જીવન માટેની દસ સાચી અને જરૂરી વાતો. પહેલું, સમય અમૂલ્ય છે. સમય ફરીથી મળતો નથી. આ માટે દરેક ક્ષણનો યોગ્ય ઉપયોગ કરો અને સમયનો સન્માન કરો. બીજું, આરોગ્ય પહેલી પ્રાથમિકતા છે. તંદુરસ્ત શરીર અને મન છે તો જ જીવનમાં બાકી બધું સારું થાય છે. તમારા સ્વાસ્થ્ય સૌથી મોટી સંપત્તિ છે. ત્રીજું, મહેનતનો કોઈ વિકલ્પ નથી. મહેનત અને પ્રતિબદ્ધતા વિના લાંબા ગાળાની સફળતા હાંસલ કરવી મુશ્કેલ છે. મહેનત કરી શકો તો સફળતા જરૂર મળશે. ચોથું, વિચારોને નિયંત્રિત કરો. જીવનમાં તમે જે વિચારશો તે જ બનશો. હકારાત્મક અને નિશ્ચયબદ્ધ વિચારધારા રાખો. પાંચમું, શીખવાનું ક્યારેય બંધ ન કરો. જીવનભર શીખતા રહો. નવી વસ્તુઓ શીખવી તમારા માટે નવા દ્રષ્ટિકોણ અને તક આપશે. છઠ્ઠું, સંબંધોનું મહત્વપૂર્ણ છે. તમારા પરિવાર, મિત્રો અને સંબંધોને સમય પૂર્ણ જાળવો. સાચા સંબંધો જીવનમાં આનંદ અને શક્તિ આપે છે. સાતમું, સાચા બનો. સ્વભાવમાં અને વ્યવહારમાં સત્ય અને પ્રામાણિકતા રાખો. સત્ય અને ન્યાયના માર્ગ પર ચાલશો તો જીવનમાં માન, સન્માન અને વિશ્વાસ મળશે. આઠમું, સફળતા માટે નિષ્ફળતા જરૂરી છે. નિષ્ફળતા પણ સફળતાનો ભાગ છે. તેનો સ્વીકાર કરો અને તેમાંથી શીખો. નવમું, આભાર વ્યક્ત કરો. નાના-મોટા દરેક પ્રસંગોમાં આભારી રહો. આભારની ભાવના તમે જે કંઈ કરો તે બધા માટે મહત્વનું છે. દસમું, સુખ સંપત્તિમાં નથી, અંદર છે. સાચો સુખ સામગ્રીમાંથી નહીં, પરંતુ આંતરિક શાંતિ, પ્રેમ અને સંતોષમાં મળે છે. આ દસ જીવન માટેની સાચી વાતો તમારા દિશાનિર્દેશક બનીને તમને વધુ સફળ અને ખુશીભર્યું જીવન આપી શકે છે. તમને વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. હવે મળીશું બીજા વિડીયોમાં. તો ચાલો, બાય.